ચિત્રગુપ્ત, કોને તો થકવી થકવી દીધા છે.
બોલો બોલો. અરે કંટારે કંટારી ગયા.
પેલો સાઈડમાં પેલું પેલું ગાડી આવે, એ એ ચાર પગ વાળો પાડો, બે પગ વાળો તમે.
કઈ છે ને ગાડી? આ આ શું આ શું કરે?
બહુ ખતરનાક છે પાડા.
અરે અરે, આ શું કેવાય?
અરે જો આ છ પગ વાળો પાડો.
ઓ તારી યાર, તમારે તો કેવું પડે યાર, યાર. વાહ.
મારો બડો ગંદા તો ગટર નહીં કાઢે.
શેઠ, હું તમને ખોરી ખોરીને થાકી ગયો યાર.
તને સવારના આઠ વાગ્યાના મેં ફોન કરવા ચાલુ કર્યો, આજે મુહૂર્ત છે, ખબર નથી?
મુહૂર્ત છે, બધી વાત સાચી છે, બરાબર, પણ તમે મને પગારે નહીં આલ્યો કે બોનસ નહીં આલ્યું.
કેમ દિવાળી પર તો આપ્યો છે તને
હું આ દડો રમી રમીને થાકી ગયો છું. હવે તમારે નોકરી રાખો હોય તો પેલો બોનસ પગાર આલો.
બોનસ ના પગાર પછી આપણે મોડા રાખીએ. અત્યારે મશીન સાફ સફાઈ કરીને મશીન ચાલુ કરી દેજે તું, હું બજારમાં જઈને આવું છું.
બદાડી દીધી ચાવી, બદાડી દીધી ચાવી. આ લોકોનું ગોઈડ ગોઈડ જ કરવાનું છે. બદાડી દીધી ચાવી. હવે શાપ કરજે અને ઓઇલ નાખજે અને ગ્રીસ કરજે, આવું બધું, આ બધું હલાડા.
આવું જોયું તમે કોઈ દાડો?
અરે આ પેલી વખત આ શું છે?
અને આટલા હોડી તો મેલો, આટલા હોડી મેલો આયા છે.
એમ તમે એમને ચલાવો ને એમાં આ ધરતી હલાવે એવું મશીન છે.
એવું
અને આ પાછો લાખો તો ડ્રાઇવિંગ કરે છે.
આ લાખેશ લાખેશ.
દેવા આપણે લાખવાના એ એવું.
હા હા,
હા,
આવા આવા તમારી જ તલાશ હતી. તમે પેલા છે ને પાડા ઉડાડો છો ને, હું અહીંયા જેસીબી ઉડાડો છું.
આ તારું છે?
તો તારા બાપાનું છે?
ચેક કરી જો ખાલી, તમે ચેક કરી જો.
એટલે આ કહી દેવાના, કહી દે.
અલ્યા ચિત્રગુપ્ત, ચિત્રગુપ્ત તને સમજાવો.
હવે યમરાજ એક યમરાજ એક ગદા પડશે ને હમણાં.
બકરી સમજાઈને પાડું. આય આય ભગલા આય. જો
ચિત્રગુપ્ત,
આ બી ઉભા રહો.
હું શું કહું છું, જો આજે તું આ લોકોને હંગાત લઈને આવ્યો છું, બરાબર, પણ તારે આજે જીવવું હોય તો મશીનના બકેટમાં બેસતો ના.
હું તો નહીં બેસી.
મશીનના બકેટમાં બેહના તો આજે હું એમને આકાશની આજે કેવું રીલ એવું કરાવું છું ને, આજે આકાશમાં એવા ઉડીને પડ્યા છે ને, આજે ઊંચા ચઢાવું. મહારાજ
હા,
મોજ કરીએ તમારે મોજ. આનંદ જાઓ આમ.
મહારાજ મને લઈ જવા હોય ને તો એની સીડી બતાવું તમને.
કેવો આવે આનંદ?
આ આગળ ઉભા રહો ખાલી એકવાર.
મહારાજ મને લઈ જવાની તમને સીડી બતાવો,
બોલો બોલો,
બતાવો બતાવો.
લઈ જવાની સીડી બતાવું, પણ હું કહું એમ કરવું પડે, હું કહું એમ કરવું પડે.
બોલ ને લાખેશ, બોલ
હા
હા હા,
બોલ ને, શું કેવું તું
હારતા ઉભા રહેજો. હું કહું ને કે બે હોય એટલે તમારે બે હવાનું. હો હા, એટલે હું તૈયારીમાં જ તમારે ચેડે ચેડે જ આવી જઈશ.
આમાં?
આપણે બધા હંગાતે જ ઉડશું.
એવું એવું છે?
હા
સારું સારું,
ચિત્રગુપ્ત હાથું છે, હાથું છે
કાબરા કાબરા, આજે તારી વારી પાડો છું.
ખબર નહીં હવે.
અરે જબરું છે, તમે તો બેહો તો ખરા એકવાર.
આ આવો કે છે એટલે સાચું થશે ને.
એવું.
આજે કાબરા તારી વખત છે, તું સત રાખજે.
હા, જબરી મજા આવે તા,
તું બેવડીયો બન્યો છું ને, સત રાખજે.
અરે યાર,
જબરી મજા આવે. બે ઉભા રહો, ઉભા રહો,
ચિત્રગુપ્ત,
મારી હોચી ખોંડા પર બેહું છું, આજે રાગ પાડો છું.
સારું સારું, આ તો પહેલી વખત જોયું.
ઉભા રહો, જબરી મજા આવે.
અને એવો રાગ પાડું ને તારો.
ઉભા રહો, એને ચાલુ કરો. આ બાજુ આવે એમ.
અરે હવે જોવા દે મને.
એવું તો બધે છે પખેર.
લોબો થઈ ગયો ઉભા રહો.
પખેર આવું તો ખતરનાક છે ને.
ઉભા રહેજો, તમારો રાગ પાડો.
આ તમે જેમ હલાવો ને એકડી એકડી બધું હલાઈ કાઢે.
એવું
અલ્યા યા ઉભા રહેશો ના, બે બેહો.
આમાં આમાં
અમે
અલ્યા બગા બેહાય ને મય.
અરે હેલે હોય હેડ.
ના ના
અલ્યા અલ્યા તમારે મન લઈ જવાનો છે.
અરે હેલે
અરે મેં ખાધી નહીં, ચક્કર આવે.
અલ્યા તમારે
આ તો ખરો ને ચિત્ર છે, ચિત્ર કો હવે શું કરવાનું?
લ્યા
અરે કશું ના થાય, આ મસ્ત આપી.
બેવું છે?
બેરે હેલે શું કરે તું જોઈએ.
અલ્યા મન લઈ જવો હોય તો બેસી જજો. હા હવે પાડો શું રાગ જોજો, આ જમનો આજે એક
બેઠા
અલ્યા યાર,
મેર પાડો ને મહારાજ.
કશું નહીં થાય, એ તો એ તો ગોડો.
હા
શાંતિ ચાલજો બરાબર
હા ભાઈ, છેતરતા ના.
અરે કશું ના થાય, ચલો
મહારાજ, ચાલજો શાંતિ.
હા
ચાલજો
અલ્યા આ તારું માણસ તારું માણસ આ
લેવા આયા છે પોતાને.
અલે લખા,
બેઠો છું.
લેજો.
અરે યાર, આ તું બેને આ લ્યા
ના ના ના, મને ચક્કર આવે, મેં ખાધી નહીં તા.
આઈ જા આઈ જા. અરે આ છેતર છે કશું?
ને ખબર નહીં. આ બે એક થઈ ગયા હોય તો નક્કી શું? હા જબરું થાય ખબર નહીં આ શું થયું.
શું થયું આ?
અલા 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 આ આ મેલ લ્યા મેલ લ્યા મેલ આ મેલ આ મેલ મેલ મેલ.
અરે ચિત્ર કો હા હા
અરે આ શું છે?
અરે આ શું?
આ તો અધર ચડી ગયું આપણે.
આ શું?
ઓ અરે અરે આ યાર, અરે લ્યા
ઓય અરે
હવે મજા આવી, હવે ઉતરો. લો જવું છે ઉપર, ઉપર જાઓ,
અરે આ યાર, લ્યા તો મેલ લ્યા તો મેલ લ્યા તો મેલ લ્યા તો મેલ તું.
ના ના ના
તમે ઉપર જાઓ,
ના
અલે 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 મને પડી જવાય છે.
તમે ઉપર જાઓ. મગલા ઉપર જાઓ,
અરે ભગા કેમ?
ના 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 ચિત્ર કો બૂમ પાડો, ચિત્ર કો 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 કો
ઉપર જાઓ તમે.
અરે અરે ઓ ભગા ઉપર કર.
ઓ બગા
વગા આયા આવાય મને લેવા આયેલા, પણ ચેવા ગોખામ ગાલ્યા છે. આ લાખો લ્યા,
અરે આ યાર હલવાઈ ગયા તો હું તો યાર.
હાર ઉતાર ઉતાર, અભી મરી જશે ને તો
લાખો લાખો માં એક છે.
હલો એ કયા
ઉપર કેસ થશે.
અલે મરી જશે તન તન તાર તાર બાપા છે,
અરે બાપા તો મુયા પણ મરી જશે
તાર આ તાર બાપા લેવા આયા તને ખબર પડતી નહીં.
અરે લ્યાજુ મેલ.
તું ઉતાર, આવો પતી ગયું.
ઓ લખેશ,
અભી મરી જશે ને તો ઉપાધિ થશે.
ઉપર જાઓ.
ન્યા
હા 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 કરો ને તમે. હા હા ઉપર ઉપર ઉપર.
આ તો રડવાના દાડા આયા.
હવે મને લઈ જશો, મને લઈ જશો,
એ પછી પછી વિચારીએ, પછી વિચારીએ આપણે એને લઈ જવાનું.
પછી વિચારી હવે કરજો.
હા હા હા
મને લઈ જશો, ઉતારો ને આને લઈ જશો તો બગા આવા આવો અમની
હા ઉતાર ઉતાર. ના લે લે
પછી કરીશું, પછી મને છેતરી આપ.
પર વિશ્વાસ કરો, આવા મોન છે.
એ તો મોનશે ને તો જવાનું.
અરે આપણે એને સીધા આ ઉતરવું પડશે નહીં.
આપણે છેતર ના હોય.
સાચી વાત.
બકા
આ કેસ બેસ થાય એવું લાગે.
અરે ઓય,
અભી કેસ થાય તો ઉપાધિ, અભી કેસ થાય તો હારા ઉપાધિ થાય.
શાંતિ રાખો.
આ તો જેસીબી વેચવાનું થાય અને બારે બાર બીજાનું જેસીબી.
હા સરસ આવે છે.
અલે માર શેઠિયાને એવું કશું પડેલું નહીં. માર શેઠિયો મહેશ છે એટલે પતિજી વાત યાર. તમે શું વાત કરો છો? આખું મશીન હાલ દે તારે શાંતિ
અલે ઉતાર હોય.
અરે ઉતાર.
રાખો. અલે પથરો લાય ભાઈ.
અલે આ
ના ના
અલા રે ઉતાર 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 ઉતાર.
ગદા બધા ગદા.
ગજે તકે તને
હા
આ મારો બેટો નતા ને
નાખ
હા
એસા ઉતારવાના પણ ઉતાર્યા છે ને આ ભગવાન
તારા બુટું
હા હા હલવાઈ જવાનું યાર, તું તો લગા ખરો યાર હો, કેવું પડે તારું કામ.
આવાય તો મને લઈ જશે ને, હવે મને લઈ જશે ને તો ભાવ માથાકૂટ થશે.
હા, કૂદકો મારો કૂદકો મારો કૂદકો મારો કૂદકો મારો કૂદકો મારો, આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ. લા લકેશ, તું તો ખરો માણસ છું યાર.
મજા આવી કે નહીં?
હવે મને લેવા આવશો તમે?
ને જાય તું ને જાય
લે તું નેચો આઈ.
હું ને ને આવું, તમે પાછા ફરતી લઈ જાવ તો.
ને જાય ને જાય ને જાય
મહારાજ તમે કીધું છે ને એટલે ફરી નહીં જવાનું.
ની ફરીએ તું ને જાય ને જાય
અરે અરે ફરી નહીં ગયા. હાઈ હાઈ,
બગલા હું તને છોડું નહીં,
તું ને જાય તું ને જાય.
બગલા છોડું નહીં. હજુ કહેતો હોય તો આવું ઊંચું કરું.
ના નહીં કરવું આ નેચો જતો.
ના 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 ના, આમાં બેહવું નહીં.
મહારાજ તમારી પર મને પૂરેપૂરો વિશ્વાસ, પણ આ બેવડી આવું પૈને.
હા,
જો હા, બે બળીઓ
બેવડીયો. અલ્યા ચિત્રગુપ્ત છે.
હા ચિત્રગુપ્ત પણ એને હંગા ડબલ બેવડીયો.
મને અલ્યા તાર હંગાત ભણતેલો તને ખબર નહીં?
તા તું હંગા ચંગ પણ તું હંગા ચૂલા લઈને આવો.
અલ્યા આ તો હું બીજા કોમ માટે લઈ જતેલો અને આ તો તું વચ્ચે જ ભટકાઈ.
તું બગલા મને માર્યા વાળા અને હું છે ને હું મરીશ નહીં, હું મરીશ ને બોંગડો
અલ્યા ના મરવા દઉં.
ચિત્રગુપ્ત આવા તો એમનો જ
મરીશ.
અલ્યા
એમનો એમનો ચાલ કર કર કરો સાહેબ.
બિઝનેસ ચાલુ કરે
અલે હું બોંગડો મરીશ નહીં તો હું બલાડો બનીશ, હું બોંગડો મરીશ તો હું બલાડો બનીશ.
તું ન્યાચો ઉતાર એક વાર, ન્યાચો ઉતાર, તું ન્યાચો ઉતાર.
તારો નરિયો બાગે.
નેચે ઉતર તું.
ના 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 મરાય.
હા રાગા આવો,
હા, આઈ જા.
હજુ હું પૈણવાનું બાકી છે મારે.
એ તો તારું તો ગોઠવાઈ ગયું છે મને ખબર છે. આગા આવો.
કૂદકો મારો તો કૂદકો.
એમ હું ખભે બેહું, હું ખભે બેહું ના તો હું ઉતરું ના.
કૂદકો મારો તારે આરા ચિત્રગુપ્ત ખબર ના, એ ન્યાચો ઉતાર તું.
ચિત્રગુપ્ત ના પગાઈ બે આવવાનું.
ના ચિત્રગુપ્ત તો હું રાજા, હું પૃથ્વીનો રાજા.
હા,
અરે આ તો બાબા રાજા રાજા કરે, મને શું કરીએ?
તમાર મન તમાર પણ
ખોટું પડે.
હાલો બધા
બિહાડવાનો છે.
આલે ગલા મારી માર.
મેલો
આવડે પૂજે થયું આવશે મહારાજ.
પેલું બકેટ મારશે ને તો તમે ચોય ઉડીને જશે, રહેવા દો ને.
નેચે ઉતર તું.
આવડે ચલા ઉતાર લઈ ગયેલો.
હાર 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 હાર,
આય
આ ચિત્રગુપ્ત ના ખભે બિહાડો તો હું આવું મહારાજ.
તોય તોય.
મહારાજ મારી આખરી ઈચ્છા તમે બધી પૂરી કરવાના કહેતા ચમ નહીં કરતા?
અરે તારી આખરી ઈચ્છા બધી પૂરી કરી, તું ન્યાચો ઉતાર એક વાર.
અલ્યા પણ આખરી ઈચ્છાઓ છે પૂરી કરીએ.
મને ખભે બિહાડો હતા.
આઈ જાય ને હેડ ને આઈ
હા એ
લે લે
જાય. આ બે બે બે.
જો બગા આગળ આવો, આમ ના ફરી જાઓ, આમ ના ફરી જાઓ ચિત્રગુપ્ત, આમ ના ફરી જાઓ. રાગ પાડ્યો. આ આ લેવા આવે ને તો આમ કરવાનું છે.
લે ચાલુ લે ઉતર નેચે.
જો આ કેવી જગ્યા છે જોયેલું કોઈ?
અરે અરે જો આ તો ગાયો બાયો બધું બહુ છે, તો શું છે બધું આ
પછી આ છે અમાર પૃથ્વીલોક.
હા,
એવું?
જો આમાં મજા આવે.
મામા
આમાં
એક વાર આમ કરીને આમ કરીને બેસી જાવ એક વાર.
હા,
ઉભા રહેજો ઉભા રહેજો.
હા બેસી જાઓ.
યા, બેઠો બેઠો.
બેસી ગયા?
આમ બે જવાનું,
હા, આ મેલી
હા બેસી જાઓ.
આમ બે જવાનું.
ગદા બે
હા હા વચ્ચે ગદા મેલજો બરાબર.
હા હા હા.
પકડવું પડશે.
એટલે આ
પકડો પકડો, મજા આવશે.
હા, પણ આ ગદા છોડવી પડે.
અરે ગોળ ગોળ ફર્યો હતો. અરે ગદા ગદા શું કરવાનું?
અલ્યા ચિત્રગુપ્ત આજો.
અલા ખબર નહીં સારું શું તા.
અલ્યા બહુ રાઉન્ડ માર્યા.
અલે આ મજા આવી
મજા આવે
અલ્યા આ તો ગોળ ગોળ
ગઈ.
મજા આવે.
જ ફરીએ છીએ આપણે તો.
અરે અરે મજા મજા આવી. અરે વાહ,
અલ્યા બસ બસ
હા ઉતરી જાઓ. હા હજુ બીજા લઈ જાઓ, બીજા બીજું ને
હા બસ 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 બસ. એટલે બીજું શું છે પાછું હજુ શું બતાવે બીજું?
હા એકડી આવો તો ખરા. હેડો હેડો.
આ શું આ શું છે પાછું? આ
આ તો જો કોઈ દાડો જોયું જ નહીં
આવું બધું બહુ છે ને.
હાલો જબરું જબરું જબરું
તમે.
ચિત્રગુપ્ત
છે. બોલા બોલા બોલા.
આયરન આમ ચડો, આયરન ઉપર ચડો.
હે, એના ઉપર ચડવાનું
એને ચડાવો પેલા.
હા ચડો ચડો.
તું જેને પણ.
એટલે હું બીમાર છું.
અરે બતાય તો ખરો ટ્રાય.
અરે ના ના,
હા, આપણે જોઈએ ખરા શું છે
ચિત્રગુપ્ત તમે મારો રાઉન્ડ હેડો.
હું તો રોજ ખાઉં છું કોકલા. તમે
એવું.
ત્યાં ઉભા રહેજો.
હા, જબરું જબરું કોમ. હા, ઉભું રહેવાનું.
ના, બે જાઓ ને બે.
કઈ કઈ બેહવાનું?
અહીં બેહો.
આઈ બેહવાનું.
હા, આગળ બે જાઓ. પગ લોબા કરી દેજો.
પગ લાંબા કરવાના.
હા હા, એમ બસ.
આ આમ હવે શું કરવાનું?
હવે ઉભા રહો.
હવે ન્યાચે આવો, ટ્રાય કરો.
કેવી મજા આવી?
અરે આવું આવે આવી મજા કરવાની યાર.
અરે અરે, પણ તમે કોઈ દાડે તો બેઠેલા નહીં ને, એટલે એવું થયું.
પૃથ્વી પર તો ઘણું સારું છે લ્યા.
હા, જોરદાર જોરદાર.
જબરી મજા. તમે બી હલાવો કદાચ.
લે, ના ના ના, ચિત્રગુપ્ત મને ક્યાં છે?
અરે લાવો, નહીં વેચી.
હા, લાવ ભાઈ, ગદા લાય ભાઈ તું.
અરે નહીં વેચી ખાઈ જાઉં.
ના ના, તારું નક્કી શું યાર?
ધ્યાન ચાલવા દઈએ.
અરે ના,
હે,
ચાલવા દો.
ચાલવા દો.
હા, ચાલો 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 ચાલો.
વજન વજન છે હો.
છોકરા વચ્ચે કહો,
જમ જમ જવું.
એમ ચડી જાવ ઉપર.
અબે પેલા ઉતરે ને એમ.
શૂટિંગ વાળા ભાઈ આવી ગયા છે એમ ને? હવે અહીંથી બેહવાનું.
એ બેસી જાઓ ને મહારાજ, બેસી જાવ તો બા લોબા પગ કરી દો. હા, યાદ આવ.
ના ના ના, બીક લાગે છે.
આવો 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 આવો.
લે, તો મારે તો હપડાયું.
આય આય આય. હા,
હા, બસ બસ બસ, મજા આવી ને?
સારું લ્યા,
જબરી મજા આવે.
જોરદાર મજા આવી ને?
જોરદાર મજા. આ કદા હું લઈ
અરે યાર, કેવું પડે.
હજુ બીજા બેહવું છે?
હા, ભાઈ બસ બાકી શું રહ્યું
હો હો, બતાય બતાય, શું રહ્યું બાપા?
ઓ સોરા, હજુ અમને બેહવા દા, બાકી આયા છે. ઠીક है, मैं
ઓ રાવણ, રાવણ નહીં હે.
રાવણ नहीं है.
કોણ હે?
बैठने तो बैठने दो इनको.
હા, આમાં બેહવાનું એમ?
हाँ हाँ,
અલ્યા
યમરાજ નથી.
हाँ, ચિત્રગુપ્ત ના યમરાજ છે.
બેહીએ.
બેજા બેજા.
આમાં?
હા, ઓમો ઓમો.
અલા, તું અમને ઉપર મોકલીશ યાર.
અરે ના મોકલું, ભરોસો નહીં. આ બે લાવો કદાચ.
તમે બેહો પેલા.
ચાલો,
લો ચાલો,
અમે તમે બેજા.
મને બેહવા દો.
આ તો ના મળે.
જો જો, મારો મું કટાડી ગયું છે.
મુકટ જોજો. એ બચ્ચા, છોડ દો.
હા,
હા, કેવી મજા આવે.
અરે હારો આજ, અરે જોરદાર છે આ તો યાર.
અલ્યા ચિત્રગુપ્ત, આ શું છે? હા હા,
અરે મજા મજા આવી ગઈ. આપણે પાડા કરતા જોરદાર આ તો. અરે હારા પાડો આવો જ નહીં, બોલો. અરે અલા ભાઈ, અરે બંધ કર લે, બંધ કર.
જો જો જો, પલટી મારે છે.
અરે બંધ કર મશીન, બંધ કર મશીન, બંધ કર મશીન, બંધ કર મશીન, બંધ કર. અરે મજા મજા આવી ગઈ હો યાર.
સારું, પૃથ્વી પર તો સારું છે લ્યા.
અરે જોરદાર જોરદાર.
ચિત્રગુપ્ત, એક મહિનામાં તો મોજે મોજ.
અરે જોરદાર, જો પૃથ્વી પર આવું બધું. અરે મોજે મોજ. અને માણેક ચલો,
હેડો હેડો હેડો
એક મહિનામાં તો મોજ થઈ ગયો
ઘણે ઘણે મોજ થઈ ગઈ.
લેડો. અરે તમે તો આવું હોત અડી જાય છે. લાવો ગદા.
ચિત્રગુપ્ત, આ પાહું છું.
આ ખબર નહીં શું કરવાનું.
હા, આમ કરીને આમ કરીને લપટીને આમ ઊંચું થવાનું.
કેમ છો? એવું
હા, એમ આમ
આ પેલું
તમે કરો ચિત્રગુપ્ત પેલા.
ઉઠક બેઠક કરવાની. આમ તાકાત આવે તો પેલા લાકડ આમ કરીને આમ વેચી દેવાનું.
અરે ચમલું પણ અરે લાકડા એમને એમને વેચી દેવાના.
એ તમને બેવડે બેવડે કે હે ને.
ક્યાં છે?
હા, કોનથી તાકાત આવે.
આમ કરવાનું.
હા હા, એમ બાજુ બરોબર.
અલ્યા તને શરમ જેવું છે? ઓ નુગરા, ઓ નુગરા, તને શરમ જેવું છે?
આ પાછો અહીં આવ્યો લે.
આ તારો મહારાજ એવો ને તુંય એવો.
તમે કરો ને એનું મન કરે નહીં યાર. તમે કરો.
હું કરું?
અલ્યા આ તું શું કરો છો તને ખબર પડે?
હવ હવ. અરે તું ખાના બી અભી અમને એવું કરા દે.
અલ્યા તમે કદી કદી ભાર્યું જ નહીં.
આ તો હારું અડી જાય મન તો ઉપર,
અરે પહેલી વખત જોયું આ તો અમે આવું તો.
અડી જાય.
અડી જાય છે મન તો ઉપર.
હવે પહેલી વખત જોયું આપણે ભાઈ.
અલે તે કોઈ દન તમે લોકો ભાર્યું જ નહીં.
અરે તને ખબર નથી આ જમરા તને લેવાનું તો એના માપનું ના બનાવાયા.
પણ તમે અહીં શું કરો છો?
આ ઓલા આખા ઓલે કયું કરે પેલું કરો કશું
એમ ના કરવાનું આવે.
શું કરવાનું આવું?
જો આ ચૈનું કરવાનું આવે ખબર છે?
હા, શીખાડો તમે.
તું ના વચ્ચે બોલે. આ દોરી ખરી ને, આ દોરી, આ દોરી આમ રાખવાની અને આ દોરી અહીં આમ કરવાની અને પછી અહીં બોધ
પછી હા પછી
અલ્યા મરી જશે એમ તો.
દેવાની. તારો બાપો થાય છે તો તું વચ્ચે, તાર બાપો છે તો તું વચ્ચે કઈ કઈ કરો.
અલ્યા બાપાની વાત નહીં, મરી જશે ને તો કેસ લાગુ
લે ચિત્રગુપ્ત, આ
એ
પડશે.
ઊંધું શીખવાડતો એવું લાગે છે
બધું જે થવું એ થાય.
આ આ તો ગળું ગળું ટોપાઈ જાય તો.
આપણને. હા
ઓ તના બરધ્યા તને લઈ જવાનો છો, તું શું કામ મારી પાસે પડ્યો ચાલે?
અલા ધક્કા ના મારે ને તમને ધોલ મારે,
મારો મારો મારા કદાચ કદાચ માર
એ કાલો કદા
ધક્કા ના મારે.
એ આપણે
એમના મારો કદાચ
આવા ગધા બધા હું ના બીવું,
હા, તું કરતો તું કરતો.
આ તને લઈ જવાનો તારે તો
હું ના. અલ્યા આ સોરડી રમવાની છે ને આ આ ગધાડો તમે શીખવા. અલ્યા તું આ ગધાડો શું શીખવાડો છું એમ કહું છું.
અરે શીખવા દે ને, આ આયા છે રડી બધીને જોવા દે અમને, પછી કઈ
લે ચિત્રગુપ્ત તને કઈ કહો.
આ જબરો મંડાળો
જોવા મળવાનું.
જો હું એક મસ્ત આઈડિયા બતાવું,
થયો. હા હોય
હા
મસ્ત તમે શીખવું છે.
બોલીએ.
આવો બધી આઈડિયા ચાલે છે આપણો.
અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ. જો હું બેહું એમ બેહવાનું છે ને બેહવાનું ખબર છે? ઓમ કરીને બેસી જાઓ એમ, ઓમ ઓમ કરીને બેહો.
એ મારા તારી આઈડિયા નહીં જોઈતી. ના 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 તારી આઈડિયા
એ
જબરું શીખવાડું હેડો.
ના, એ નહીં જોઈતી.
આઈડિયા નહીં અમારે જોઈએ.
કેમ?
ના, તમે આઈડિયા નહીં જોઈતી.
અલ્યા જબરું શીખવાડું તા બુડા.
ના ના મારે નહીં જોઈતી આઈડિયા.
અલ્યા ભગા સમજાય, જબરું શીખવાડું.
એ ભગવાન શીખવાડો, ભગવાન બતાવો.
એ તો હું કરું,
હા
આ તમારો મોને ના મોને, આ તમારો ચેલો ના મોને.
ના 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 આમાં ઊંધું જ લાગે છે, કાયદેસર ઊંધું લાગે છે.
ના, એ ઊંધું લાગે છે એને એટલે નહીં માનતો.
અલ્યા મારા બાપ આ કશું ના થાય તા.
ઊંધું લાગે
પણ ભગવાન પ્રેક્ટિસ કરાવો ને તમે પછી અમે કરીએ.
ભગો મનખો છે, એનો મોણસ છે.
તમે એટલે જ કરાવો એમ કહું છું. આપણે
આ બધું આ ચિત્રગુપ્ત, આ ચિત્રગુપ્ત મારે તમને શીખવાડવાનું આવે.
એ બધું અમે કરી દીધું છે એમ વાત.
મારે શીખવું જ નહીં, પણ એ
તા પછી હું નહીં હાથમાં આવું મહારાજ, હું હાથમાં નહીં આવું.
હું તો તું હાથમાં તારા
તમારે ચિત્રગુપ્ત આ શીખવાડો.
તારા
તને તો દુનિયાના પડમે તો અંતે જાય તો છોડવા નહીં.
અરે તારા આખા ખાનદાના લઈ ગયા, તું શું કયા કયા જાનવર કોઈ બાજુ?
હા હા તારે.
આવો એ બહુ વજન વાળો છે માથી આવો પેલો ઉચકાય નહીં, પેલો માનતો નહીં.